હેલો ભાઈ લોકો, આપણે આવી ગયા છીએ આજે આકલોલ જકાત નાકા મેળાની અંદર. તમે જોઈ શકશો, મેળાની અંદર ફૂલ પબ્લિક છે. આ બધી સાઈડ આકલોલ જકાત નાકા છે. જકાત નાકામાં મેળો જામ્યો છે ને અમારે વિશુભાઈ બેસી ગયા છે ચકડોળ ની અંદર. તમે જોઈ, હવે ચકડોળ ની અંદર ફરશે. ગુમ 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 ગુમ.
Remember the days we were young, wild and free, basic getting sprung. We used to dance the night away, hang out the whole next day, laughing, having fun. Summer love, you have no idea what you did to me. Summer love, didn't care that we weren't meant to be. You were mine, I was yours. Take me back once more. Summer love, where did you go? Summer love, you have no idea what you did
so hello guys, ચકડોળ ઊભી રહી ગઈ છે. હવે અમારા વિશુભાઈ આવી ગયા છે પાછા ચકડોળ ની બહાર. આ લે.
meant to be. You were mine.
એ ભાઈ, કેવો રહ્યો અનુભવ તમારો?
એ હું જાઉં ભાઈ.
તમારો કેવો અનુભવ રહ્યો?
દે દે જાઓ.
હા હા, વિશુ આપશે, વિશુ આપશે.
બરાબર બે.
અમારા વિશુભાઈ ને લાલાભાઈ એ હારી જગ્યા ગોતો, હારી જગ્યા ગોતીને બેઠો. બે જાને
મને ક્યાં કોઈ
જગ્યા કર.
Remember the days we were young, wild and free,
આગળ આગળ. આવડો હાલે, આવડો આપશે, આવડો પેમેન્ટ આપશે એનું.
Dance the night away, hang out the whole next day, laughing, having fun.
અમારા વિશુભાઈ લાલાનું પેમેન્ટ દઈ દીધું છે
Summer love, you have no
અને અમારો ભાઈઓ પણ આવી ગયો છે હવે ચકડોળ ની અંદર. હવે એક વિમલ નો નશો.
Didn't care that we to be.
hello guys, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત સ્વાગત છે સ્વાગત છે, બરાબર.
પપ્પાનો ફોન આવ્યો લાલા.
આવી ગયા અહીંયા તળાજા ખતરનાકના મેળામાં. તો ચકડોળમાં બેસવાનું મન થયું, બરાબર. તમે આવી ગયા અહીં. તમે પણ આવો અમારી ત્યાં.
What you did to me. Summer love, didn't care that we weren't meant to be. You were mine, I was yours. Take me back.
આપો આપો.
અમારી ચકડોળ ચાલુ થઈ ગઈ છે ને લાલાભાઈ ગયા છે ચકડોળ ની અંદર બેઠવા માટે. તો લાઈક કરી દો, ફોલો કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. લાલાભાઈ ને વિશુભાઈ આવી જાય છે ચકડોળ માં, એક તો ખાઈને વગા જવું બોલો.
તો હેલો ગાઈસ, ચકડોળમાં મનામ બાપ નામ નો બેઠ બધો પ્રયાસ.
ચક્કરમાં ચક્કર ચલાવી છે.
હલો, આપણે હવે નીકળશું થોડાક આગા પાછા. આગા પાછા થઈને તે થોડોક કાંઈક નાસ્તો બાસ્તો કર્યો ને અહીંયા ગાડું આમ ચીપ ચીપો છે, તમે જોઈ શકશો.
ગારો હોય.
વિશુ આગળ આગળ હેલો જાય છે, એને કાંઈ બધું ને ભાન પડતી છે નહીં, લચરાય એવું છે, આમાં પડી જવાય એવું છે. એમ તમે જોઈ શકશો કેટલો ગારો છે. આગળ ને આગળ ફૂલ મોજ આવે છે. તો અમારે વિડીયોમાં જો તમને મજા આવે તો લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. પબ્લિક પણ એટલું છે ને મેળામાં પણ ફૂલ આમ ગળદમ ગળદી છે, તમે જોઈ લો. હું ને લાલો વાય વાય હેલા જ ગારા ખોલાય, ગારાનાનું મજા આવતી નથી. મારો બહુ થઈ ગયો, વરસાદ આવી ગયો ને બધું મેળા આખો મેળાનો મૂળ ભાંગી કાઢ્યો અમારો. અમારે વિશ્વ આગળ ને આગળ હેલો જાય. ચકડોલમાં ઘણી બધી વસ્તુ છે, ચકડોલું છે, પછી નાના છોકરાઓના જમ્પિંગના ગાડલા છે, આમાં બધું નાસ્તા પાણીનું છે. અમારે વિશુભાઈ કાંક નાસ્તો કરાવે તો ઠીક છે, નકર પછી કાંક જુગાડ કરીએ મળે. હેલો, તો હું આમ આપણા વિડીયો ની અંદર બન્યા રહેજો. વિશુ હું લેવા જાવ? બે લેજે હે, તે વાંધો નહીં હાલ. એ બે જ તે. એટલે વિશુ જો નાસ્તો લે થોડોક આગળ. ને આપણે થોડાક આ બાજુ આવી જાય. રેડી બોલે
લાઈક સબસ્ક્રાઇબ.
અહીંયા આપણે બધા ભાઈ બહેનો મળી ગયા. અહીંયા આપણે આગળ આગળ લઈને જવું. હું લાલો ને વિશુ તને તમે ફૂલ મોજમાં છે ને ફૂલ મોજ આવી રહી છે.
Bhavnagar, DJ Ajay Bhavnagar.
તો અહીંયા બધા ભાઈબંધો આપણને પૂછવા આવે છે તમારી ચેનલ નું નામ શું છે?
હલો, ગુજરાતી ગુજરાતી બોલે.
નાસ્તો લીધા વિનાનો હવે આપણે જાવું કાંક બીજે કાંક નાસ્તો કરો.
દેવ ભેળ શું કે મામાદેવ ભેળ,
ભેળ પાસે ટેબલ છે, ટેબલ છે પણ ટૂલ છે.
ભેલ પૂરી.
જોઈ આવે આગળ કાંઈ વસ્તુ બરોબર દેખાતું નથી. નાસ્તો કરવા માટે લાલો આમથી નામ આમથી નામ લઈ જાય, કાંઈ મજા આવતી નથી. તમે જોઈ શકો ભેળમાં ગળદી એટલી છે ને કે અમને કીધું કે તમે હોલ્ડમાં બેઠો ને માણસ કોઈ બે નથી, અમારો ઓર્ડર લઈને આવે તેથી મેળ આવે. તમે જોઈ શકો અહીંયાનું પબ્લિક ને અહીંયાનું લોકેશન, લોકેશન પ્રમાણે પબ્લિક પાવરફુલ છે ને મેળો પણ એક નંબર થઈ રહ્યો છે. અહીંયા અમારા માણસો બેઠા, અહીંયા હું બેઠો, ત્યાં આપણે ભેળ તૈયાર થાય છે, બરોબર? Ready steady and go. Vishu અહીંયા આપણે ભેળ તૈયાર થઈને આવી રહી છે. લાલા લઈ લે.
Thank you boss. આપણે આવી ગઈ ભેળ અહીંયા ને આમ તમે જોઈ શકશો ભેળનો કલર. વિશુભાઈ ભેળ ખાવા મહિના, લાલાભાઈ હતી ને આપણી રેડી. ચલો ખાઈ બાઈ લેવી, પછી આગળની પ્રોસેસ ચાલુ. અહીંયાથી થોડોક નાસ્તો બાસ્તો કરી લીધો અને અહીંયા લેવે અમારે વિશુભાઈ કે હવે આપણે ઘરે નીકળી જવી, કે ગારો બાવો થઈ ગયો છે ને અહીંયા હવે એ કે નીકળી જવું પડશે. નાસ્તો કર્યો એટલે પેટ થોડુંક આટલું ભરાઈ ગયું, એટલે મજા આવી. ને આગળ આગળ હવે આપણે જાવશું અને આપણે વિશુભાઈ છે મોહન થોડો એના હાથમાં કેમેરો આપી દેવી વિશુભાઈ.
હું ઘુમાવું. અલદે પોણે.
Summer love, you have no idea what you did to me.
માણસો પાવરફુલ છે, ગળદી એટલી છે આજે.
Didn't care that we weren't
તું કોનો વિડીયો ઉતારો છો અને ક્યાં વિડીયો ઉતારો છો એ કઈ નથી ખબર.
હાલો, ઇન્ટરવ્યુ દેવા પાછો તમને.
me back once more.
શું બોલું?
તારે બોલવાનું હોય.
કઈ બોલવાનું ન હોય તો કેમેરો મને આપી દે એટલે ઓકે.
એટલે તું ભક્તો ચાલુ.
હા,
હેલો ગાઈસ, હવે આયા છીએ.
Didn't care that
વિશુ આગળ ના આગળ આવી ગયો છે હવે, કારણ કે ગળદી એટલી છે, ગારો એટલો છે ને મજા નથી આવતી આરામે.
yours. Take me
તો ગારામાં એટલો ટાઈમ પાસ થાય છે ને પગે એટલા ખરાબ બગડ્યા. જોવો તમે હાલત જોવો મારી ખાલી.
અત્યારે પૈસા નથી.
અને વિશ્વ આમ આગળ આગળ આયલા જાય છે. જગડોલમાં ને મેળો હતો એટલો પાવરફુલ, પબ્લિક સાથે બહુ ફૂલ ભરેલો. ચાલો બાય બાય, હવે નીકળી ઘરે.